Guys, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો સ્નેહા શું કરી? ઊભી રહી છે સોની મોની. મમ્મી તો હોઈ જઈ હે. મમ્મી હોઈ રહી હજી તો. ના તો કેટલા વાગી હવે જોઈએ, ટાઈમની ખબર નહીં કેટલા વાગી છે. ગાઈસ, મોબાઈલ ખોઈ ગયો. કેટલા વાગી? 8:30 હોય છે. આપણે બ્લોગ ચાલુ કર્યો છે. ગાઈસ, આપણે તો ખાવા આવ્યા હતા. જો મમ્મી હોઈ જઈએ, મજા હોઈ જાય.
ઊંઘાય છે.
એવું મમ્મી તો ઊંઘ આવી ગયા, મમ્મી હોઈ જઈએ. રાત તો જો ખાવામાં સોલે ચણા શાક બનાવી, અડધું ખાધું, પછી બ્લોગ બનાવવાની યાદ આવ્યું છે, તો હવે બ્લોગ બનાવીએ. જો સહી હશે.
અડધું ખાઈને પાછું બ્લોગ.
અડધું ખાઈ પણ યાદ આવી ગયું બ્લોગ બનાવવાનું, એટલે હવે બ્લોગ બનાવીએ. કેવું લાગ્યું શાક જો ભાઈ, જો ખાવું હોય તો કોમેન્ટ કરજો, પછી મળીએ. ગાઈસ, આપણે તો ઘેર આવી ગયા. હવે નહીં દન ફ્રેશ થઈ ગયા છીએ, જઈએ છીએ સાસરે. મમ્મી ઓકે, તો જવાનું
તારા હરીમાં.
એવું સ્નેહા પણ તૈયાર થઈ જઈ છે. હવે જઈએ સાસરે, બતાવીએ તમને શું કરીએ.
તો ગાઈસ, અમે ઘેર આવી છીએ. હવે હઈ ફોન જોવી. મમ્મી ફોનમાં વાતો કરે હ અને ઊંઘ્યા હી, તાવ આવ્યો હતી. અને મારા બોન ખાવાનું કામકાજ ચાલુ.
જો ગાઈસ, ખાવા ગયા, ખાવાનું કાઢે છે, ખાવાનું કાઢે. મમ્મી ખાવી ગઈ છે. જો હવે આપણે બેસીએ ખાવા. જો ત્યાં પણ ખાવી જઈએ તેના ઘરે.
લેવું.
તો બટાકા શાક બનાવ્યું રસાવાળું, રોટલા છે, દૂધ છે, દૂધ હવે કાઢશે. દૂધ છે, દૂધ ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. આપણે સાસરીથી ઘરે આવી ગયા. આવા ઘરે અમને જ જતા ઓટોમાં આવા રોટલા ખાવા. જો સ્નેહા શું કરી? એવું હા, સુપાર એકથી નહીં. જો વાગી છે 9:24 થાય છે. આપણે વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધાને.